મારું નામ રજનીભાઈ ગંગદાસભાઈ વાવડિયા છે. મારી નેના નામની દીકરી રવિવારે સાંજે સાત વાગ્યે આપઘાત કરી લીધેલો છે, જે નીલ નામનો છોકરો એને હેરાન કરતો હતો.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સુરતના કતારગામમાં જે ઘટના બની મિત્રો, કે જે ઓગણીસ વર્ષની શિક્ષિકા બેને કે જે પોતાનું જીવન ગળે ફાંસો ખાઈ અને પોતાનું જીવન સાહેબ ટૂંકાવી નાખ્યું. સાહેબ, એક એવા વ્યક્તિના કારણે શું ખરેખર એ છોકરાનો વાંક હતો ભાઈ, કે પછી શું ખરેખર એ છોકરો બીઆઈને જવાબ નતો આપતો ને એના કારણે આવું બન્યું ભાઈ? કેમ કે તમને ખબર છે ભાઈ કે ભગવાન એકવાર જીવન આપે ભાઈ, અને જો ભગવાન આ સારું જીવન આપે ભાઈ તો આપણે જિંદગીની અંદર સારું કામ કરીને જવાનું છે ભાઈ. એવું નથી કે ભગવાન જીવન આપે તો તમે એને અર્થ કરી નાખો ભાઈ, એવું ન કરવાનું. ભગવાને જીવન આપ્યું છે ભાઈ તો સારી રીતે જીવવાનું છે ને ભાઈ, કંઈક સારું કરીને જવાનું છે. આટલું સરસ મજાનું ભગવાને જીવન આપ્યું અને સાહેબ ગળે ફાંસો કરીને તમે તમારું જીવન ટૂંકાવી નાખો ભાઈ, ના ટૂંકાવવું જોઈએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો સુરતના કતારગામની આ ઘટના છે ભાઈ, જ્યાં એક ઓગણીસ વર્ષના શિક્ષિકા બેને એક નીલુ નામનો છોકરો હતો જેના જેના ત્રાસથી એ બેને પોતે ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરી નાખી. લગભગ રવિવારે સાંજે સાત વાગે એમને આત્મહત્યા કરી નાખી. ત્યારબાદ મિત્રો દીકરીના પિતાએ એ છોકરાને પણ કીધું હતું, એની પહેલા પણ એ છોકરા જોડે વાતચીત થઈ ગઈ હતી. ત્યારે મિત્રો એ છોકરો હતો, એને પણ એના જે જેટલા પણ સોશિયલ મીડિયા એકાઉન્ટ હતા ભાઈ, એ બધા સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપરથી એ દીકરીને બ્લોક કરી નાખી હતી શિક્ષિકા બેનને. અને છતાંય મિત્રો આવું પગલું ભરી નાખ્યું. હવે જો મિત્રો આ જે મેટર છે ને ભાઈ પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગઈ છે ભાઈ, અને જે આગળનો જે ભાઈ કઈ ખુલાસો છે ને એ સરકાર પોતે કરશે ભાઈ, આપણે કઈ ખુલાસો કરવાના છે નહીં. એટલે જે આગળથી ખુલાસો આવશે ભાઈ એ તમને બતાવતો રહીશ. બાકી દીકરીના પપ્પા અત્યારે શું કહી રહ્યા છે મારી બાજુમાં તમે આ વિડીયો જુઓ.
મારું નામ રજનીભાઈ ગંગદાસભાઈ વાવડિયા છે. મારી નેના નામની દીકરી રવિવારે સાંજે સાત વાગ્યે આપઘાત કરી લીધેલો છે, જે નીલ નામનો છોકરો એને હેરાન કરતો હતો, પરેશાન કરતો હતો, એની પાછળ પડેલો હતો, એને બ્લેકમેલ કરતો હતો, પૈસા માગતો હતો, એટલે આપઘાત રવિવારે કરેલો છે.